નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું REKHADEVI SINGH આપ સૌનું સ્વાગત કરું છું. ડી.એલ.એડ. દ્વિતીય વર્ષ કોર્સ-૬, માહિતી અને પ્રત્યાયન તકનીકી દ્વારા અધ્યયનનું સમૃદ્ધિકરણ ભાગ 2, એનું સાતમું પ્રકરણ સાયબર સિક્યુરિટી વિશે આજે આપણે અભ્યાસ કરીશું. આ પ્રકરણનો અભ્યાસ કરતા પહેલાં થોડી માહિતી એના વિશે મેળવી લઈએ, સમજી લઈએ. આપ સૌને એ ખબર જ છે કે આ 21મી સદી ચાલી રહી છે અને 21મી સદી એ જ્ઞાન અને ટેકનોલોજીની સદી છે. વર્તમાન સમયગાળામાં શિક્ષણના ક્ષેત્રમાં ટેકનોલોજીનો વધુમાં વધુ ઉપયોગ થઈ રહ્યો છે. તમામ કક્ષાએ વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણની પદ્ધતિથી પરિચિત થયા છે અને શિક્ષકો પણ વિવિધ પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી ઓનલાઈન અધ્યાપન કરતા થયા છે. તમામ લોકો ઓનલાઈન શિક્ષણથી પરિચિત થયા એ હકારાત્મક લાભ સાથે એક નકારાત્મક ગેરલાભ પણ થયો. તે ગેરલાભ એ હતો કે બાળકો ઇન્ટરનેટનો બિનજરૂરી ઉપયોગ કરતા પણ થયા. ખાસ કરીને બાળકોમાં online games, chatting, YouTube video અને અન્ય સોશિયલ મીડિયાનો દુરુપયોગ વધ્યો. આ સંજોગોમાં બાળકોના અપૂરતા જ્ઞાન અને અણઆવડતને કારણે બાળકો અને તેના વાલીઓની ઓનલાઈન સલામતીનો પ્રશ્ન પણ ઉપસ્થિત થયો છે. ઇન્ટરનેટના સંભવિત દૂષણોથી વાકેફ ન હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ઓનલાઈન છેતરપિંડી, માહિતીનો દુરુપયોગ, સાયબર ધમકી જેવા કેટલાય સાયબર અપરાધોનો ભોગ બનવાની સંભાવનાનો ઉદય થયો છે. આ પરિસ્થિતિમાં શિક્ષક, વાલી અને વિદ્યાર્થી દરેક સાયબર સલામતી પ્રત્યે જાગૃત થવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. શિક્ષક સાયબર સલામતી વિશે વાકેફ હોય તેમજ સાયબર ગુનાઓના તમામ પાસાઓનો જાણકાર હોય તો વિદ્યાર્થીઓ અને સમાજને તે માટે જાગૃત કરી શકે. આથી રાજ્ય કક્ષાએથી અને રાષ્ટ્ર કક્ષાએથી સરકારશ્રી તેમજ વિવિધ એજન્સીઓ દ્વારા સમાજને સાયબર સલામતીની જાણકારી આપી સાયબર અપરાધ પરત્વે જાગૃત કરવાના પ્રયત્નો થયા છે અને હજુ પણ આવા પ્રયત્નો થઈ જ રહ્યા છે. હવે જ્યારે શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઓનલાઈન માધ્યમોનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે ઇન્ટરનેટ બાબતે સલામતી એ દરેકની જવાબદારી બને છે. તેમજ દરેકે સાયબર ક્રાઇમ અને સાયબર સલામતી વિશે જાગૃત થવું જરૂરી છે.
આપણે આ તમામ બાબતોથી ક્રમશઃ પરિચિત થતા જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ 7 સાયબર સિક્યુરિટી પ્રકરણ દ્વારા તમારામાં કયા કયા ઉદ્દેશો સિદ્ધ થવા જોઈએ તે બાબતે પણ આપણે અહીંયા જોઈ લઈએ. તો અહીંયા કેટલાક ઉદ્દેશો આપ્યા છે તે વિશે આપણે જોઈએ. ઉદ્દેશ નંબર 1, સાયબર અપરાધ વિશે જણાવી શકશે. ઉદ્દેશ નંબર 2, સાયબર અપરાધના જુદા જુદા પ્રકારો વિશે જણાવી શકશે. ઉદ્દેશ 3, ઓનલાઈન સલામત કઈ રીતે રહેવું તે જણાવી શકશે. ઉદ્દેશ નંબર 4, સાવચેતીપૂર્વક વેબ બ્રાઉઝરનો ઉપયોગ કરી શકશે. ઉદ્દેશ નંબર 5, સાવધાનીપૂર્વક સોશિયલ નેટવર્કિંગ સાઇટનો ઉપયોગ કરી શકશે. ઉદ્દેશ નંબર 6, સ્માર્ટફોનનો ઉપયોગ સાવધાનીપૂર્વક કરી શકશે. ઉદ્દેશ નંબર 7, ઇન્ટરનેટ સર્ચિંગ સલામત રીતે કરી શકશે. તો તાલીમાર્થી બહેનો, વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પ્રકરણ 7 સાયબર સિક્યુરિટી દ્વારા તમારામાં કયા કયા ઉદ્દેશો સિદ્ધ થવા જોઈએ અને એ ઉદ્દેશોમાં જ આપણે એ પણ સમજી શકીએ છીએ કે આ પ્રકરણમાં આપણે આટલી આટલી બાબતોનો, એટલે કે આટલા મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. હવે આપણે આ પ્રકરણના જે પણ મુદ્દાઓ છે એ મુદ્દાઓ પ્રશ્નમાં પણ કઈ રીતે પૂછી શકાય અને એનો જવાબ કઈ રીતે લખી શકાય તે રીતે દરેક મુદ્દાઓનો આપણે અભ્યાસ કરીશું. તો પહેલો મુદ્દો છે, સાયબર અપરાધ એટલે શું? સાયબર અપરાધ એક એવો ગુનો છે જે સીધો કમ્પ્યુટર, મોબાઈલ અને ઓનલાઈન ઇન્ટરનેટ નેટવર્ક સાથે સંબંધિત છે. તેમાં ગુનેગારો કમ્પ્યુટર, મોબાઈલ અને ઇન્ટરનેટ નેટવર્ક દ્વારા વિવિધ પ્રકારના ગેરકાયદે કૃત્યો કરે છે, જેનાથી વ્યક્તિ, સંસ્થા કે સમાજને આર્થિક, સામાજિક કે ભાવનાત્મક નુકસાન થાય છે. સાયબર ક્રાઇમમાં ઓનલાઈન નાણાકીય ચોરી, છેતરપિંડી, સાયબર ગુંડાગીરી એટલે કે સાયબર સ્ટોકિંગ, અંગત માહિતીની ચોરી, કોઈને બદનામ કરવાનું દુષ્કૃત્ય વગેરેનો સમાવેશ થાય છે. હાલમાં ઇન્ટરનેટ દ્વારા કોઈની અંગત માહિતીની ચોરી કરી ખોટા હેતુઓ માટે બીજા કોઈને વેચવી, ઓનલાઈન હેકિંગ, વાયરસ મોકલીને કોઈની નેટ બેન્કિંગ, બેંકની સલામત વિગતોની માહિતી મેળવી નાણાકીય છેતરપિંડી કરવી, કોઈનો વ્યક્તિગત ફોટો, તેની પ્રવૃત્તિઓ અને ગોપનીયતા ઓનલાઈન જાહેર કરવી, કોઈની અંગત માહિતીની ચોરી કરવી, સરકારી માહિતીની ચોરી કરવી, કોઈનું સર્વર અથવા સામાજિક ખાતું હેક કરવું, ખોટી માહિતી આપવી અથવા માહિતીનો નાશ કરવો, ગેરકાયદે સોફ્ટવેર અથવા ફિલ્મ ડાઉનલોડ કરવી, કોઈને ઓનલાઈન ધમકી આપવી, જાતીય શોષણ વગેરે જેવા સાયબર ગુનાઓનો વ્યાપ વધી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સાયબર અપરાધ એટલે શું તેના વિશે ટૂંકમાં સમજ્યા. હવે પછી આપણે સાયબર અપરાધના પ્રકારો એ મુદ્દાનો અભ્યાસ કરીશું અને એ મુદ્દાનો અભ્યાસ આપણે બીજા વિડીયોમાં કરીશું. આશા છે કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે અને એમાં જે માહિતી આપેલી છે તે તમને સમજાઈ પણ હશે અને તમારા માટે કામની પણ હશે. હવે પછીના વિડીયોમાં આપણે મળીએ ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. શુભરાત્રિ. બાય.